પણ આવા વિવાદો ઉભા કરનાર વ્યક્તિની વિરુદ્ધમાં છીએ અને સમગ્ર ગામ આજે પરસોત્તમ રૂપાલાની ટિકિટ જો મળશે તો આખા ગુજરાતમાં અમારા વિસ્તારમાં રાજપૂત સમાજ અને અન્ય સમાજ એમનો સખત વિરોધ કરશે એમની સામે મતદાન કરશે અને કદાચ એવું પણ બને જો એ પક્ષ નહીં સમજે તો એ પક્ષને પણ નુકસાન થાય તો એ પાર્ટીએ પણ વિચાર કરવો જોઈએ કે આવા જાતિવાદી પરિબળોને આવા રાજકારણમાંથી દૂર રાખવા જોઈએ અને એમની ટિકિટ સો ટકા જોઈએ બોલો જય જય ભવન રૂપાલામ રૂપાલા વસ્તુ તમ રૂપાલા જય ભવાની રૂપાલા રૂપાલા ની ટિકિટ